નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું રાજપૂત અને મઈલો આહીર. ગીર કાંઠાનું સણોઠી જેવું ગુંજાર નામનું નાનું એવું ગામ. એ ગામમાં મહિલો કરીને આયર રહે. આ આયરના નેસમાં હાથણી જેવી બારસે ભેંસો ઝૂલતી હો. આ ભેંસોના ઘી અને દૂધ ઘર વાસટ ખાઈને મહિલો તો ફાટીને ધુવાડે વહી ગયેલો. સવાર સાંજ આ બારસે ભગરી ભેંસોના દૂધના બોગરા પીને ઝાડના થડ, પાડા અને ખૂંટડા જોડે ધીંગા મસ્તી કરનાર મહિલાના મનમાં એક દી અભિમાન આવીને આંટો દઈ ગયું. એને થયું કે આ દુનિયામાં મારો જેવો બળકો બીજો કોઈ નથી, પણ જોવા તો દે મારો બરોબરીયો બીજો કોઈ છે કે નહીં. એમ મનમાં વિચારના ઘોડા દોડતો દોડતો ઘડતો ઘડતો મહિલો દુનિયા જોવા નીકળી પડ્યો. ચાલતો ચાલતો એ ગામને પાદર થઈને નીકળ્યો. ગામ આખું બહાર નીકળેલું. એમાં એક જુવાનિયા પાસે જઈને મહિલા આહિરે પૂછ્યું કે ભૈલા, આજ કાંઈ ઉત્સવ છે કે શું? કેમ ગામ આખું વાદળ સામું જોઈ રહ્યું છે? જુવાનિયો ઝીણી આંખ કરતો મલકાઈને બોલ્યો, અરે રે, તમને કંઈ ખબર જ નથી? ના ભૈલા, હું કંઈ જાણતો નથી. હું તો આ ભલા ભલી પ્રથમી જોવા નીકળ્યો છું. ત્યારે જુવાનીએ બીજા મલરખા આદમી સામે આંગળી છીંધીને કહ્યું, જુઓ, ઓલ્યો ઊભો એ જુવાન જણાય છે. ઓલ્યો બોકાની બાંધેલો આદમી ટુકડો ઊભો છે એને? હા, એ અમારા ગામનો અમરસિંહ રાજપૂત છે. માળો ભારે બળકો આદમી છે હો. એના જેવો બાણાવળી મલક માથે સહીએ નહીં હોય. આજથી સાડા ત્રણ દી મોર એને તીર વસોડ છોડ્યું છે. એ તીર આજ પાછું વળવાનું છે અને ગામના પાદરમાં ઉતરવાનું છે. એ જોવા સારું ગામેલું ભેળું મળ્યું છે. આ સાંભળીને મહિલા આયરને મનમાં ખૂબ કુતૂહલ થયું. એ મનોમન બબડ્યો કે મારું બેટું અહીંયા તે જબરું તેગડ લાગે છે હો. લાવીને ઘડી સાત જઈને પછી નીકળું. એમ વિચારીને મહિલો આયરે ઊભો રહી ગયો. ત્યાં તો સાડા ત્રણ દીની અવધિ પૂરી થઈ હો. ગામ લોકો રીંડિયા રમણને દેકારો કરવા લાગ્યા, એ આવ્યું, એ આવ્યું, એ આવ્યું. એવામાં તો હમ હમ કરતું તીર હેઠું ઉતરતું ને થાળી વચ્ચે મૂકેલો પૈસો વીંધીને ફડાક દેતું ભોમાં સવા ગજ ઊંડું ઉતરી ગયું. એટલે અમરસિંહ રાજપૂત બે ડગલા આગળ આવ્યો અને બોલ્યો, જુવાન, હવે આ તીર ભોમાંથી ખેંચી લ્યો. છે કોઈ બળકો આદમી? ગામ આખાના જુવાને હે બેલી બેલી હેંસો હેંસો કરતા તીર ખેંચવા મંડાણા, પણ તીર ખેંચાણું નહીં. ત્યારે અમરસિંહ બોલ્યો, ભાઈ, હંધાય તીર ખેંચી જણા ઘરાણા, પછી એમ કોને કહેતા કે મારે તીર ખેંહાતું? કોઈએ કીધું કે નહીં. બોલો, તીર ખેંચવાનો અભરખો કોઈના મનમાં રહી નથી ગયો ને? ના ના ના, સૌ એકી સાથે બોલી ઉઠ્યા. તો ખહો મોકળા. એમ કહેતા અમરસિંહે માખણમાંથી જેમ મોવળો ખેંચી કાઢે એમ સપ લેતું તીર ખેંચી નાખ્યું.
આ જોઈને મહિલો આયર અમરસિંહ રાજપૂત ટુકડો એટલે કે નજીક દોડી ગયો અને એનો વાંસો થાબડીને બોલ્યો કે જુવાન, રંગ છે તુને, રંગ છે. આ સાંભળીને અમરસિંહ વાંસો ખંખેરતા બોલ્યા, ભલા આદમી, આવા નાના અમથા કામમાં મને શું લેવા રંગ દે છે? રંગ દેવા હોય તો જાને ઘરમાં, ઘર ગીરમાં મહિલો કરીને એક આયર રહે છે, એ ભાથી ટંકે બારહે ભેંસનું દૂધ ટકાવી જાય છે. જુવાન તે મહિલા આયરને નજરે દીઠો છે? દીઠો મનને ન હોય પણ કાને વાત તો સાંભળી હોય ને. માળો એ જુવાન સેવો બળુકો હશે. મહિલાની વાત બહુ સાંભળી છે પણ એ ભડને સગી આંખે નિહાળ્યો નથી. પણ તમે કોણ છો? અમરસિંહ રાજપૂતે અજાણ્યા જુવાન આગળ સવાલનો ઘા કર્યો. મહિલો બોલ્યો, હું તો એક મુસાફર છું, ભલા ભલી આ પ્રથમી જોવા નીકળ્યું છું, તો મને ભેળો ન લઈ જાઓ. હાલ અને ભૈલા, એક કરતા બે ભલા. ત્યાંથી આ બે જણા ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા આધેરે ગયા ત્યાં માર્ગ માથે કપાસનું ખેતર આવ્યું. એ ખેતરમાં એક કોળી સાંઠિયું ખેંચતો હતો. આ બે ત્યાંથી નીકળ્યા. બપોરા ચડવા આવેલા એટલે કોળી ભાતું છોડીને રોટલા ખાવા બેઠો. ભાતમાં શાક ન મળે ત્યાં હરણનું ટોળું નીકળ્યું. કોળીની નજર ટપ દેતી એ ટોળા ઉપર પડી. એણે જોયું કે મારા બેટા હરણા છે તો દૂધણા. કોળી સડાપ લેતો ઊભો થઈ ગયો અને એક હરણીને ઝાલીને કળશમાં દોહી લીધી હો. પછી બીજી, ત્રીજી અને ચોથી, પાંચમી, છઠ્ઠી એમ ભાગતી દસ વીસ હરણીઓ દોહી લીધી. પછી રોટલા અને દૂધ ખાવા બેઠો. ત્યાં ઓલિયા પ્રથમી જોવા નીકળેલા આયરને અમરસિંહ રાજપૂત એની પાસે ગયા અને બોલ્યા, રંગ છે ભડના દીકરા, રંગ છે, તુને દોડતી હેણિયું ઝાલીને એને દોઈ લીધી. આ સાંભળીને પોતે જાણે કંઈ જ કર્યું નથી એવા ભાવથી કોળી બોલ્યો, જવાનો આમાં મને શું રંગ દ્યો છો? રંગ તો ઓલા મહિલા આયરને ગયો ને, ભડનો દીકરો ટંકે બારે ભેંસોનું દૂધ એકલો પી જાય છે. તમે એને નજરે નિહાળ્યો છે? નજરે મનને નો નિભાળ્યો હોય પણ અલક મલક આખું એની વાતું કરે છે, એ તો સાંભળી હોય ને. પણ જુવાનો, તમે છો કોણ? અમે મુસાફરો છીએ, ભલા ભલી પ્રથમી જોવા નીકળ્યા છીએ. તો ભાઈ સાહેબ, મને ભેળો ન લેતા જાઓ? આ દાડીઓ કરીને બહુ દુઃખી થઈ ગયો છું. જુઓ તો ખરા, આ હાંઠિયું ખેહી ખેહીને મારા હાથ સેવા થઈ ગયા છે. ઓલી બાપડી હરણિયુના આંસળ હજી બળતા હશે. આ બે જુવાનો બોલ્યા, હાલને ભૂંડા, બેથી ભલા ત્રણ. આ ત્રણે ત્યાંથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા આઘેરે ગયા ત્યાં ગામની સીમ આવી. સીમમાં એક ભરવાડ ત્રીસ ચાલીસ બકરા સારે.
ભરવાડ બગલમાં લાકડી ટેકાવીને ઓતારદી દશે જોતો હતો ત્યાં ત્રણેય નીકળ્યા. એમાં મઈલો આયર ભરવાડ પાસે જઈને બોલ્યો, હે જુવાન, બકરા ખેતરમાં સરે છે અને તું આ ઓતરદી દશે ટગર ટગર શું તાકી રહ્યો છે? ત્યાં ભરવાડ શ્વાસ ભેરે બોલ્યો, મને હમણે બકોરશો નહીં, હે? મને હમણાં બોલાવશો નહીં, હું ધીંગાણું જોઉં છું. આવડા ત્રણેય નવાઈ લાગી કે મારું બેટું બે ત્રણ ગાવ લગી કોઈ માણસ કળાતું નથી અને આ કહે છે કે ધીંગાણું થયું છે. એટલે અમરસિંહ રાજપૂતે ભરવાડનો ખંભો હડબડાવીને પૂછ્યું, જુવાન, શા ધીંગાણું થયું છે? ભાઈ, તમને નહીં દેખાય, અહીંથી સાડી ત્રણસો ગાવ માથે ધીંગાણું થયું છે. સવા સવા શેરના પાણા લોહી રંગતમાં તણાતા જાય છે. એમાં એક જુવાન તરસ્યો થયો છે, તે આ ઓલી હામી આવ્યો રહીને ન્યા પાણી પીવા વહ્યો આવે છે. ત્યારે પેલો કોળી કહેવા લાગ્યો, ભલા આદમી, આવા ખોટા ગાજરા સીદને મારે છે. સાડા ત્રણસે ગાવ માથે તારી નજર પોકતી છે? ન માનતા હો તો હવે જઈને જઈ જોવાને પૂછી આવો. ત્રણેય જણા ઉપડ્યા વાવ ભણી. વાવે જઈને જોયું તો પેલો ઘવાયેલો જુવાન ખોબે ખોબે ખટાક ખટાક કરતો પાણી પીવે છે. એને જોઈને મહિલા આયરે પ્રશ્ન કર્યો કે જુવાન, ક્યાં રહેવું? રહેવું તો આઘે, આમ સાથી આવો છો? અહીંથી સાડા ત્રણેય ગાવ માથે માંગડાવાળાનું ધીંગાણું થયું છે. હું એ ધીંગાણામાં ભેળો છું. તરસ્યો બહુ થયેલો તે પાણી પીવા આવ્યો છું. પાણી પીને પાછો ધીંગાણામાં જાઉં છું. ત્યારે આ ત્રણેય જણાએ ભરવાડ પાસે જઈને એને કીધું કે રંગ છે ભડના દીકરા, રંગ છે તને, સાડી ત્રણેય ગાવ માથે તારી નજર જઈ. આ સાંભળીને ભરવાડ બોલ્યો, આમાં મને શું રંગ જોશો? રંગ દેવો હોય તો ઘરમાં જઈને ઓલા મહિલા આયરને રંગ ગયો ને, એ ભાઈડો એકલો બારે ભેંસોનું દૂધ પીવે છે. જુવાન, તે મહિલા આયરને નજરે ભાળ્યો છે? નજરે મનને ન ભાળ્યો હોય પણ મનેખ વાતું કરતું હશે એ થોડી જ ખોટી હશે. પણ જુવાનો, તમે કોણ છો? અમે તો મુસાફરો છીએ, મુસાફરો, ભલા ભલી પ્રથમી જોવા નીકળ્યા છીએ. જુવાનો, મને હારે ન લેતા જાઓ? ત્યારે તેણે બોલ્યા, હાલને ભાઈ, ત્રણથી ભલા ચાર. ત્યારે ઓલ્યો ધીંગાણામાંથી આવેલો આદમી બોલ્યો કે સાડા ત્રણે ગાવ માથે જવું એના કરતાં તમારી હારે આવું તો ભલા થઈને મને ભેળો ન લઈ જાઓ. આ ચારે બોલ્યા, હાલને ભાઈ, ચારથી ભલા પાંચ. આ પાંચેય જણા ત્યાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા આઘેરે ગયા. ત્યાં એક ઘૂડખણો જોયો. એ માર્ગ માથે બેઠો બેઠો ધૂળ ખાતો હતો. ધૂળ ખાઈ ખાઈને ક્યાંક ઢીસણ સમણાતો, ક્યાંક કેડ સમણાતો, ક્યાંક માથોડું ઊંડા ખાડા પડી દીધેલા.
આ ધૂળખાણો કહે કે જુવાનો, ધૂળ ખાઈ ખાઈને હું ધરાઈ રહ્યો છું, મને તમારી સંગાથે ન લઈ જાઓ. ત્યારે ઓલ્યો ભરવાડ બોલ્યો, ભલા માણા, તું ધૂળ ખા, એ અમારી હારે ન પોહા. ભલા માણા, જો ખાતા બટકું વધે તો દેજો, નહીં તો અહીંયા સા અનાજ ખાવાની હાડાબારી છે. આ પૃથ્વી માતા ખાવા માટે ઘણી છે, ખૂટશે નહીં. તમે ભલ ભલી પૃથ્વી જોવા જાવ છો, પણ મારા જોગોય ખપ પડશે હો. કોળી કહે, હાલ મારા ભાઈ, પાંચથી ભલા છઠ્ઠો. આ સયે જણા ત્યાંથી ચાલી નીકળ્યા. એવામાં વઢવાણ જેવું એક મોટું શહેર આવ્યું. આ શહેરમાં થઈને સયે જુવાનો વહ્યા જાય છે ત્યાં બજાર વચાળે દરબારનો ઘોડો સામો મળ્યો. દરબારે જુવાનોને જોઈને કહ્યું કે જુવાનો, નોકરીએ રહેવું છે? હંધાએ હકારમાં માથા ધૂણાવ્યા. ત્યારે દરબારે પૂછ્યું, જુવાનો, પગારનો શોખ કરો, મહિને લેશો શું? તમારે અમારું કામ જોઈને પગાર આલવાનો. કોઈ કામ ન કરી શકે એવી વહેમી વેળાનું કામ હોય એ અમને સીંધવાનું, અમે કરશું. એમ કહીને આ સહી જુવાનો છે એ દરબારને ત્યાં કામ કરવા રહી ગયા. એવામાં રાજના કામદારની દીકરી જુવાન જોધ થયેલી. કામદારે જાહેર કર્યું કે જે દંતા શહેરમાં જઈ સાંજ મોરે સુડલો લઈ આવે એને મારી દીકરી પરણાવું, નહીં તો બધાના માથા ઉતારી લઉં. ત્યાં તો પેલો કોળી દી ઉગ્યામાં વહેતો થયો. સર રોટલા વખતે સાડી ત્રણેય ગાવ માથે પોગી ગયો. દંતા શહેરમાંથી સુડલો લઈને બપોરે વળી નીકળ્યો. એ જ્યાં અડધેક આવ્યો ત્યાં વીઘા એકમાં મોટો વડલો જોયો. એ વડ હેઠે અડીકડી જેવી મોટી વાવ. આ થયો તરસ્યો એટલે વાવમાં પાણી પીવા માટે ઉતર્યો. પાણી પીધા પછી આમ દિયા સામે તાક્યો. દિવસ ઘણો ઉગ્યો લાગ્યો. દોડી દોડીને થાકેલો એટલે જરાક આડા પડખે થયો ત્યાં તો ઊંઘી ગયો. રોંઢા વેળા થઈ એટલે આ પાસે વિચાર કર્યો કે ઓલ્યો પરબારીઓ ભાગી જશે તો આ વાણીઓ આપણા માથા ઉતારી લેશે. એ બીકે ઓલ્યા ભરવાડને કહે કે ભૈલા, તું નજર કરીને સુડલાવાળો સહી દિશા દેખાય છે. ભરવાડે ઉકરડે સડીને જોયું, હમ, મારી હાહુનો ટેસથી હૂતો છે હો. પડખે સુડલો પડ્યો છે અને વાવ કાંઠે હુએ જીવો છે. માથે ઝણબેલા વડ પરથી એક એરું ઉતરીને સરપડ કરવા જાય છે. બે એક લાકડી વાનું શેટું છે. ત્યાં અમરસિંહે વિચાર્યું, આને હેરું આભળશે તો મરી જશે, સુડલો સુડલાને ઠેકાણે રહી જશે. ભૈલા, તું લાકડી ચીંધ, એ પધોર તીર નાખી એરુને મારી નાખું. ભરવાડે એરુની શરત લઈને લાકડી સીંધી. અમરસિંહે તીર વહેતું કર્યું. સર સર તીર જઈને એરુને ફેણમાં સટાક દેતું છે એ પેસી ગયું. એરું છે ભસ દઈને ભોં માથે પડ્યો. અવાજ થતાં કોળી જાગ્યો અને હાથમાં સુડલો લઈને પાછી દોટ મૂકી. થોડે દી રહ્યો ત્યાં પાછો આવ્યો અને વાણિયાને સુડો આપીને બોલ્યો કે કામદાર શેઠ, તમારી દીકરી પરણાવવાની તૈયારી કરો. વાણિયે વિચાર કર્યો, આ મારો બેટો ફાવવા નહીં દેવો. એટલે ગામ આખાના કંદોઈ બોલાવીને પકવાન પડાવ્યા અને પાંચ ઓરડા ભરી દીધા. પછી પહેલાં સહે જણાને બોલાવીને વાણીએ કીધું કે જુવાનો, આ પાંચ ઓરડા પકવાનથી ભર્યા છે, એક ટંકે પાંચ ઓરડા ખાઈ જાય એને મારી દીકરી પરણાવી, એવો અમારી નાતમાં રિવાજ છે. હવે પાંચેય જણા વિચારમાં પડ્યા, ઓય બાપ, આ તે છે ખવાય. એટલે ઓલ્યો ઘડ ખૂણો ખાણો હતો, એટલે ધૂળ ખાણો, એ બોલ્યો નથી, આ તો હું એકલો ખાઈ જાઉં છું. લેવા બાર ઓરડા હરેમ ભર્યા નથી, આ ધૂળ ખાણો મારો બેટો જે બાટક્યો ને પાંચે ઓરડા ખાવા ખાઈ ગયો. વાણિયા જોવા આવ્યા કે ઓરડામાં પકવાન છે કે ખાઈ ગયા. જે ઓરડો ઉઘાડે એ ભસ લઈને મય પડે. બધા કહેવા લાગ્યા, આમણે તો મય મથોડું માથોડું ઊંડા ખાડા પાડી દીધા છે, એ ધૂળ સોતો ખાઈ ગયા છે. વાણિયાની ટાંકી ફાવી નહીં. એટલે વાણિયાને થયું કે મારા બેટા નક્કી મારી દીકરી પરણી જશે. સહે જણાએ વિચાર કર્યો કે મહેનત તો બધાની સરખી છે, તો વાણિયાની દીકરીને પરણી કોણ? સૌએ સાથે મળીને બહુ વિચાર કર્યો. છેવટે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સૌએ નક્કી કર્યું કે જે સુડલો લાવ્યો છે એને આ વાણિયાની દીકરી પરણાવી. પછી કામદાર શેઠે સુડલાવાળા સાથે ધામધૂમથી દીકરીના લગ્ન લીધા અને સુડો લાવનાર કોળી રાજકુમારી જેવી રૂપાળી વહુ લઈને ઘેરે આવ્યો. પછી ખાધું પીધું અને રાજ કર્યું. મિત્રો, આ લોકવાર્તા છે અને આપણા જોરાવરસિંહ જાદવની વાર્તાઓમાંથી આ પસંદ કરવામાં આવી છે અને અહીં મૂકવામાં આવી છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.